હાય ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે અમે ભોખરા આવ્યા છીએ અમારા ગામના. તો આજે ભોખરો છે અમારા અંબાજી માનો, ઈકણ આવ્યા છીએ. આજે તમામ ભોખરો બતાવી દઈએ. તો મિત્રો, અમે ભોખરા આવી ગયા છીએ આજે. તો નક્ષના પપ્પાને આજે રજા હતી એટલે નક્ષના પપ્પા, નક્ષુન ત્રણ જણા આવ્યા છીએ. બાજુ નક્ષના પપ્પા ઊભા જ છે.
તો આજે મારે રજા હતી, તો મિત્રો અમે નક્ષ એની મમ્મી સાથે ભોખરા આવ્યા છીએ માતાજીના મંદિરે દર્શન કરવા માટે. જો મહાકાળી માનું, અંબાજી માનું ને બહુચર માનું મંદિર છે ડુંગરાના પહાડ. તો અમે વખણ આવ્યા છીએ અને તમામ દર્શન કરીએ માતાજીના.
આ બાજુ નક્ષ પણ ઊભો રહ્યો છે, એને એના પથરા ઉપર ઊભો રહ્યો છે. મંદિરના બાજુમાં પથરા છે એ બાજુ. નક્ષ શકન ચડે બેટા, મજા આવે છે?
અને અમે ત્રણ જણા હવે માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ. પોખરાની બાજુમાં જ છે અને આ પોખરો છે પાછળ, અને આ બાજુ આ મંદિર છે બે. તો તમે જોઈ શકો છો. હવે અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ.
એ છે મંદિરમાં. તો મંદિરમાં આવી ગયા છીએ. આ બાજુ નક્ષના પપ્પા, નક્ષી પણ ઊભો રહેલો છે.
તો મિત્રો આ મહાકાળી માતાનું મંદિર છે, પણ અત્યારે બંધ છે, બપોરનો સમય છે એટલે. તો મિત્રો આ બહુચર માતાનું મંદિર છે, તો એ કણ પણ દર્શન કરવાના છે સરસ્વતી બે જણો, નક્ષ ને સરસ્વતી બે જણા દર્શન કરવા જાય છે.
દર્શન પછી લાગી.
તમે જોઈ શકો છો આ બહુચર માતાનું મંદિર છે.
તો મિત્રો, આ બહુચરમાનું મંદિર છે. દર્શન પણ કરી લીધા. હું અંબાજી માના મંદિરે જવાનું છે.
એ બોકડો કંઈક આવો દેખાય છે, તમે જોઈ શકો છો. તો હવે અમે મંદિરના દર્શન કરી દીધા છે અને મંદિરના પાછળ ઊભા રહ્યા છીએ નક્ષને બધે. આ બધું મંદિરની જગ્યા છે, તમે જોઈ શકો છો. આ બધી ખુલ્લી જગ્યા છે. અને પેલું સામે પાછળ દેખાય અંબાજી માતાનું મંદિર. મોર પણ બોલી રહ્યા છે.
તો મિત્રો, અમે બહુચરમાના કાળીમાના મંદિરે દર્શન કરી દીધું છે અને હવે જઈએ છીએ અંબાજી માના મંદિરે. તો પાછળ નક્ષ ને પપ્પા બધા આવશે.
આ બાજુ બોખરો છે અને આ પગથિયા છે અંબાજી માના મંદિરે જવાનું. તો નક્ષ ને મમ્મી બે જણો આગળ હેડી રહ્યા છે અને હું પાછળ પાછળ જઈ રહ્યો છું. આ બાજુ મોર પણ છે. તો મસ્ત લોકેશન છે અહીંયા. અહીંયા દર પૂનમે મેળો ભરાય છે. તો તમે જોઈ શકો છો માતાજીનું મંદિર.
તો અંબાજી માના મંદિરે નજીક આપણા થઈ ગયા છીએ. તો અમે લક્ષ્મી આગળ જઈએ છીએ. આ બાજુ પથરા પણ છે. પાણીની ટોકી ભોખરાના ઉપર મંદિર છે એટલે પાણીની ટોકી પણ બનાવેલી છે. બધા દર પૂનમે દર્શન કરવા આવશે એટલે પીવા માટે. અને હવે આવી ગયા છે અંબાજી માના મંદિરના નજીક. તો નક્ષીમાં પાયણ હેડે છે, પાછળ પપ્પા પણ આવશે. પથરામાં જ મંદિર બનાવેલું છે. તો મિત્રો, આ છે મંદિરના બહારનો ભાગ.
તો તમને પણ દર્શન કરીએ, વિડીયોમાં બનાવી રહેજો છેલ્લે સુધી.
માના મંદિરમાં આવી ગયો છીએ. તો અંબાજી માના અંદરનું મંદિર છે. તો અંદરથી આવું છે મિત્રો. મારે માતાજીનો હવન કુંડ છે. બહારનો ભાગ છે માતાજીના મંદિરનો. તો માતાજીનું આ બધું મંદિર અંદરની સાઈડમાં આ રીતના બનાવેલું છે, પથ્થરમાં બનાવેલું છે. તો અંદરની સાઈડ લક્ષ્મી પપ્પા બે જણા દર્શન કરવા ગયા છે.
તો મિત્રો, હવે અમે હું દર્શન કરી દીધા નક્ષને બેને. હવે મમ્મી માતાજીના મંદિરે દર્શન કરવા જઈ રહી છે. તમે જોઈ શકો છો, આ અંબે માતાનું મંદિર છે. બહુ જૂનું મંદિર છે. અહીંયા પથ્થરમાં જ કોરાયેલું છે. આ જૂની મૂર્તિઓ છે માતાજીની. આ ગણપતિ દાદાનું મૂર્તિ મૂર્તિ છે. ભૈરવ દાદાની એની છબીઓ.
તમે જોઈ શકો છો.
પથ્થરમાં જ મંદિર બનાવેલું છે.
તો અમે દર્શન કરી દીધા છે અને તાપ પણ લાગે છે, એટલે હવે ઘણીવાર પકવાન કરી ચા બેસીએ. આ બધું મંદિરની જગ્યા છે.
તો મિત્રો, આ બાજુ હવનકુંડના બાય પણ લગાવેલું છે માતાજીનું. બહારની સાઈડ મંદિર પોખરામાં જ બનાવેલું મંદિર છે. બધા મોજ બેઠા છીએ. હેડીના એટલે તાપ તાપ થઈ ગયો છીએ. તો માતાજીના મંદિરના બહારની સાઈડ પંખો છે, તો પંખા નીચે હાલ બેઠા છીએ થોડી વાર હવનકુંડના જોડે. આ બાજુ પીવાનું પાણીની પણ સગવડ જ છે અંદર હમીએ. તો આ છે માતાજીનું મંદિર.
તો મિત્રો, આ મંદિરનું ધાબુ છે. અમે ધાબા ઉપર આવ્યા છીએ, નક્ષની મમ્મી બધા. એના પાછળ મુગટ છે માતાજી મંદિરનું. મંદિરના પાછળના ભાગમાં મોટો પથ્થર છે, એના ઉપર ધજા ભરાયેલી છે, તમે જોઈ શકો છો. અને માતાજીનો મુગટ છે મંદિરનો. અને આ બાજુ મોટા મોટા પથરા છે. આ આખો બધો બોકડો છે. પછી કોઈક નીચેનો નજારો આવો દેખાય છે.
તો મિત્રો, આ બાજુ ઉપરની સાઈડ માતાજીનું મંદિર છે, એના સાઈડમાં પણ ધાબુ ભરેલું છે. એમાં કબૂતરો માટે દોણા નેવા નાખેલા છે. તો કબૂતર બધા પક્ષીઓ દોણા ખાવા આવશે કે આ બાજુ. તો મંદિરના ઉપરનો થોડો નીચો ભાગ છે એટલે આવ્યા છે. હજી શેઠ નીચે તો જવાનું જ છે. તો ઉપર મંદિરના નજીક આવા પણ ઝાડ ઉગેલો છે. પથરામાં જ મંદિર છે એટલે. તો અમે હવે નીચે ઉતરીએ છીએ મંદિરના.
જય બાબા, જય બેટા.
ઉપર જવાનો રસ્તો આ રીતના જ છે. તો ભય પડી જવાય એવું છે, પણ જાળી પકડી પકડીને ઉતરીએ છીએ. બીક તો લાગે છે પણ.
તો હું નીચે આવી ગયો છીએ. તો હવે મંદિરના નીચેના ભાગમાં આવી ગયો છે મિત્રો. આ બાજુ નકશી પણ આગળ આવી ગયો છે. હવે નીચે જઈએ છીએ. દેખાય
બે હેડ છે બોલકતી.
મિત્રો, હવે નીચે ઉતરી રહ્યા છીએ અમે. તો હવે ઘેર જઈએ છીએ. અમે મંદિરથી તો ઘણું અમારું ઘર આવ્યું છે. હેડીને આવ્યા હતા એટલે રાગ રાગ ઘેર જશું. તો હું ગરમી લાગી છે તે થોડું પાણી પણ પી લઈએ. ચોકી પરથી પરથી નીચે આવી તો આ છે બહારનો નજારો. તો મંદિરના નીચે આવા પથ્થર છે. આ રીતના બધા પથ્થર જ છે નજીક. એક આવા નેના પથ્થર છે. તો ચોમાસામાં મસ્ત લાગે છે વોકરો અમારો. મારો આ વિડીયો અહીં પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખજો. જય માતાજી.